મિત્રો, MSW યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાતમાં સરકારી બેંકની અંદર ભરતી આવી છે. ગુજરાતની અંદર જે ક્લાર્ક માટે અલગ અલગ જગ્યાઓ છે અને પગાર ધોરણ શું રહેશે, સાથે મિત્રો આની અંદર અલગ અલગ વિભાગની અંદર જગ્યા છે. તો ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. તો ઓનલાઈન અરજી છેલ્લી કરવાની તારીખ કઈ રહેશે અને કઈ બેંકની અંદર ભરતી છે, તો સંપૂર્ણ જાણકારી જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, જે સરકારી બેંકની અંદર ભરતી છે તો શ્રી કડી નાગરિક બેંકની અંદર આ જગ્યાઓ છે. તો મિત્રો, સરકારી બેંક છે એ અંતર્ગત આ ભરતી રહેશે. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે કયા વિભાગની અંદર કેટલી જગ્યાઓ છે, સાથે મિત્રો આની અંદર લાયકાત શું રહેશે. તો મિત્રો, આની અંદર જે તમને લિંક નીચે આપેલી છે કડી નાગરિક બેંકની, તો એની અંદર જશો તમે આ ડાયરેક્ટ વેબસાઇટ ઉપર પહોંચી જશો. તો એની અંદર સૌથી પહેલી જગ્યા છે જે ચીફ ઓફિસર માટે સીસીઓ તરીકે જગ્યા છે, લાયકાત માગેલી છે. તો આની અંદર સારો એવો અનુભવ માગેલો છે. આરબીઆઈ રિગાર્ડિંગ તમારે અનુભવ જે ચીફ ઓફિસરનો હોવો જોઈએ. તો મિત્રો, આની અંદર MCom, M C A, B M B A finance અને સીએ કરેલું હોય તો તમે જઈ શકો છો. એ ઉંમર તમારી પચાસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. દસ વર્ષનો અનુભવ માગેલો છે અથવા તમારે ચારથી પાંચ વર્ષનો સારો અનુભવ હોય તો જઈ શકો છો. તો આની અંદર ક્લિક here apply, એના ઉપર ક્લિક કરશો તમે ડાયરેક્ટ આની અંદર આ ભરતી માટે અરજી કરી શકશો. તો સેકન્ડ જગ્યા છે એની અંદર આપણે વાત કરીએ તો ચીફ મેનેજર માટે જગ્યા છે. તો આની અંદર જે અલગ અલગ જે માહિતી તમને જોવા મળશે, પણ મિત્રો આની અંદર લાયકાત માગેલી છે કોમર્સ પોસ્ટ ગ્રેજ્યુએશન અને મિત્રો જે કરેલું હોવું જોઈએ. ઉંમર તમારી પિસ્તાળીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ અને મેનેજમેન્ટ લેવલનો દસ વર્ષનો અનુભવ માગેલો છે. આની અંદર પણ તમને ક્લિક here for apply પર ક્લિક કરશો તો તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, વધુમાં નેક્સ્ટ જગ્યા છે એની અંદર વાત કરીએ મેનેજર ક્રેડિટ કાર્ડ માટે જે છે એ અંતર્ગત મેનેજર માટે જગ્યા છે. તો આની અંદર જે કામ કરવાની જે બાબતો છે અહીંયા તો તમને જોવા મળશે. લાયકાત માગેલી છે કોમર્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી હોવી જોઈએ. તો આની અંદર પણ પિસ્તાલીસ વર્ષથી વધુ ન હોવો જોઈએ, દસ વર્ષનો અનુભવ માગેલો છે. તો આની અંદર પણ તમારે એપ્લાય તમે ઓનલાઈન કરી શકશો. તો ત્રીજી જગ્યા છે એની અંદર આપણે વાત કરીએ મેનેજર એચઆર માટે જગ્યા છે. આની અંદર પણ કામ કરવાની વિગતો, લાયકાત માગેલી છે graduate with M S W, diploma in H R, M B A H R કરેલું હોવું જોઈએ. તો ચાલીસ વર્ષથી વધુ ન હોવા જોઈએ અને સાત વર્ષનો અનુભવ માગેલો છે. આની અંદર પણ તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. તો નેક્સ્ટ પોઝિશનની વાત કરીએ તો નેક્સ્ટ પોઝિશન છે બ્રાન્ચ મેનેજર. તો આની અંદર પણ કોમર્સમાં પોસ્ટ ગ્રેજ્યુએશન ડિગ્રી એમબીએ કરેલું હોવું જોઈએ, પાંત્રીસ વર્ષથી વધુ ન હોવા જોઈએ, પાંચ વર્ષનો અનુભવ માગેલો છે. તો આની અંદર પણ તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો નેક્સ્ટ પોઝિશનની વાત કરીએ તો નેક્સ્ટ જગ્યાનું નામ છે ઇન્ટરનલ ઓફિસર જે આઈઆઈઓ તરીકે કહેવામાં આવે છે. તો આની અંદર લાયકાત છે એમકોમ, એમસીએ, બીઈ, એમબીએ કરેલું હોવું જોઈએ. સીએ હોય તો પણ તમે જઈ શકો છો. પિસ્તાળીસ વર્ષથી વધુના હોવા જોઈએ, પાંચ વર્ષનો અનુભવ. આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. તો ઓફિસર માને માટે જગ્યા છે, તો ઇન્વેસ્ટમેન્ટ ઓફિસર છે. તો આની અંદર મિત્રો, આની અંદર લાયકાત છે MCom, M C A, B E, M B A finance અને મિત્રો સીએ કરેલું હોય જઈ શકો છો. પાંત્રીસ વર્ષનો અનુભવ, પાંત્રીસ વર્ષ છેલ્લી ઉંમર છે, પાંચ વર્ષનો અનુભવ માગેલું છે. આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાનું છે. તો ઓફિસર જે ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે છે. તો આની અંદર લાયકાત છે I T, commerce, computer science, post graduation. મિત્રો, આની અંદર પાંત્રીસ વર્ષથી વધુનો હોવો જોઈએ, પાંચ વર્ષનો IT વિભાગ અંતર્ગત અનુભવ માગેલો છે. તો નેક્સ્ટ જગ્યા છે ઓફિસર જે લો માટે છે. તો આની અંદર એલ એલએલબી, એલએલએમ કરેલું હોવું જોઈએ, ચાલીસ વર્ષથી વધુનો હોવો જોઈએ, પાંચ વર્ષનો અનુભવ લીગલ ડિપાર્ટમેન્ટ અંતર્ગત હોવા જોઈએ. તો આની અંદર નેક્સ્ટ જગ્યા છે ક્લર્ક ઓફિસર માટે જગ્યા છે. તો મિત્રો, આની અંદર ક્લર્ક ઓફિસર માટે કોમર્સ ગ્રેજ્યુએટ માગેલું છે. સાથે મિત્રો, કોમ્પ્યુટર લિટરેચર અંતર્ગત પાંત્રીસ વર્ષથી વધુનો હોવો જોઈએ. તો આની અંદર ફ્રેશર મિત્રો પણ તમે જઈ શકો છો. તો આની અંદર પણ તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, જે પણ મિત્રો અરજી કરવા માગતા હોય એ મિત્રો માટે બાર પાંચ બે હજાર ચોવીસ સુધી તમારે ઓનલાઈન અરજી કરવાની છે. તો મિત્રો, આ રીતે તમે બાર પાંચ બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકો છો, એ પણ ઓનલાઈન. તો આની લિંક નીચે આપેલી છે, તો તમે ફટાફટ જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.